નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજના મિત્રો વિડીયોમાં આપણે વાડીએથી વિડીયો ચાલુ કર્યો છે અને આજે તમને હું બતાડવાનું છું છું કે આપણે વાડીમાં આપણે મારા કાકાની માંડવી આપણે દહીં નાખી છે, એટલે તમે જોઈ શકો છો આપણી કાકાની માંડવી આપણે દહીં નાખી છે. એટલે અમારી તો દિવાળી પછી જવાની છે, પણ કાકાની હુકાતી હતી એટલે દહીં નાખી બધી અને ઉપાડી લીધી છે. ને મિત્રો બળદ આપણે જો અહીંયા મૈદા છે, અહીંયા રાતને દિવસ અહીંયા જ રહીએ છે અને આજે મહિનો ફીટ થયો છે, બળદ અહીંયા જ છે. અહીંયા ભૂકો છે અને ખડ બોરો છે, એટલે આપણે અહીંયા જ બળદને રાખ્યા છે. એટલે હવે બળદને હવે માંડવી બધી ભેગી થઈ જાય, નીકળી જાય ને પછી લઈ જવાના છે. અને મિત્રો તમને આગળ બકાલો બતાડું અમારું, જો આ બકાલું છે, રીંગણા, મરચાં ને રીંગણી નામી થઈ ગઈ છે. હવે ડુંગળીનું ક્યારા બે ત્રણ કરવાના છે આપણે, એટલે ડુંગળી વાવી જવાની છે બધામાં. અને અહીંયા તો હવે રીંગણા તો છે, મરચાં છે, ડુંગળી ઘટે અને ટમેટી ઘટે, એ બધું આપણે વાવવાનું છે. મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ ચેનલને અને ફેસબુકમાં પેજમાં ફોલો કરતા આવજો બધા મિત્રો, બધા મિત્રો ફેસબુકમાં ફોલો કરતા આવજો. અને યુટ્યુબમાં આઈડી છે ને એ જ આઈડી આમાં ફેસબુકમાં છે, તો બધા મિત્રો ફોલો કરતા આવજો. અને મિત્રો બસ એવું છે. તુરિયા છે, તુરિયા વાવ્યા છે, પણ તુરિયામાં તુરિયો લઈ ગયા હતા પણ ઉતારી ગયા બધા. જો આ તુરિયા હતા. અને ગુવાર તો બહુ બહુ એટલે બહુ હતી જામી છે ગુવાર. માંડવી હવે જો બધી પાકી ગઈ છે, હવે આપણે ઉપાડવાની છે. હવે હવે જારવું નથી, હવે જારો શું તો બીજા હાલો આગળ તો ફાલ લાગ્યો છે ને, એ જારવા તૂટી જાય બધા. એટલે હવે આપણે જાળવાની જરૂર નથી, કારણ કે બીજો હવે નવો ફાલ આવશે ને, ના બીજો ઓલો બે ત્રણ મહિના પછી ફાલ આવ્યો ને એ બધો હવે જાડવા હરી ગયા છે. બાકી તો જો ગુવાર છે, બકાલું બોરું છે, બકાલામાં કાંઈ ઘટતું તો નથી. ટમેટી ને ડુંગળી ઘટે એ આપણે તો હવે વાવી જ જવાની છે, એટલે ટૂંક સમયમાં આપણે વાવશું ઈ અને વિડીયોમાં તમને બતાવશું. અને મિત્રો એ બધું આવું નવું છે અમારો નજારો ઝૂંપડીનો.
જય માતાજી મિત્રો, કેમ છો બધાને મજામાં? કેમ છો? મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો ફાઇનલી મિત્રો આજે આપણે વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે કે આ આપણી માંડવી ઉપાડી નાખી, એટલે બ્લોગ બનાવવાની નવરાત આવી નથી, એટલે ભરે વળી ગયા અને ભર થોડાક બાકી છે.
બાકી છે, બાકી તો અને મારા કાકાની માંડવી નીકળી ગઈ છે બધી. હવે અમારે હાલર આવવાનું છે, એટલે બળદ હવે ઊભા. અને આપણી માંડવી હવે કાઢવાની છે ટૂંક સમયમાં. હવે બે ત્રણ દીમાં હાલર આવશે આપણે. અને કાકા પૂરા વાળા છે એટલે પાણી ભરવા આવ્યો છે, મેં કીધું વીડિયો ઉતાર લઉં. અને આજે વીડિયો ઉતારવાનો એવું ખાસ થયું નહીં, પણ મેં કીધું મન થયું એટલે વીડિયો બનાવી લઉં એક, મિત્રોને બતાવું બધું. અને મિત્રો, આજે આપણે જો આમાં આમાં આપણે માંડવી કાઢવાની છે એટલે ભરવાના છે બે ત્રણ, બે ભર રહ્યા છે એ વારી લઈ. અને મારા કાકાનામાં પૂરા વારવાના છે, થોડાક રહી ગયા છે, દેખાતા તમને. અહીંયા પૂરા બે વારવાના છે, એટલે હાલો તમને હું જઈને મળીએ અને હું આજે તમને પૂરા બતાવું. અને અત્યારે હું પાણી ભરી લઉં પીવાનું, ગાડીમાંથી પાણીનું ગલબો છે એટલે પાણી ભરી લઉં. ચાલો, જોતા રહેજો વીડિયો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ.
નહીં.
તો પાણી ભરીને ઘરે ઓલા કાકાને દેવા જાઉં છું પાણી પીવાનું. એટલે માંડવી આપણે કાકાને કાઢી લીધી છે બધી, બરાબર. એટલે હા, ચોખ્ખું થઈ ગયું ખેતર. અને જુવારના પૂરા વારવાના છે. હાલો તમને બતાડું આગળ જઈ. કેમ છો મિત્રો બધા, જય મજામાં? તો આજે આપણે જો વાડીએ માંડવી કાઢવાનું હાલે, એટલે આપણે કિશનભાઈ ભર ઉપાડવા આવ્યા છે. એ બ્લોગર બનાવે છે, તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો એની ચેનલમાં. કે આપણે ભર ઉપાડવાનું ચાલુ કરીએ. ટ્રેક્ટરમાં ભર ચલાવી લીધો છે. હવે આપણે જો
લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. શું છે ચેનલ નામ?
વી કે વ્લોગ્સ.
હા, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો બધા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, હાલત તો ચાલુ જ છે. બાકી આપણે આપણે આજે ડુંગળી તમને બતાડું કેવી આપણે ડુંગળી સરસ મજાની વાવી છે. એટલે આપણે જો જોઈ શકો છો તમે, આપણે આ ડુંગળી જો બધી ઉગી આવી, ગાજર વાવ્યા છે. એટલે હવે અલગ તો આપણે ચાલુ જ છે. અને ભર આપણા બધા કપલેટ વરાઈ ગયા, વરી ગયા છે. અને આપણે અઠાવીસ ભર થયા છે. હવે આપણે આ ગુંદરીને આપણે કાલે પાણી તપાઈ ગયા, હવે નામી એવી થઈ ગઈ. અને આ આપણો વલ્લો છે. અને આપણે આજે ચા બનાવવાનું છે વાડીએ, એટલે ચા બનાવીને બતાડું. સરસ મજાનો આપણે ચા બનાવવાનો છે ચૂલે. અને પાણીનું કેન દૂધ છે. કાકા આવે પડતર લઈ ચા બનાવી નાખે, આપણે કાકાજી બોલાવી દઈ. અને
ચાલે આપણા ભર બધા કમ્પ્લીટ આવી ગયા. આપણે મારા કાકા નીકળી ગયા ને કાલે અમારે આવી જાય. ને આજે વરસાદની આગાહી, એટલે ભૂર પવન નથી બરાબર, એટલે આમ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. લાગે છે વરસાદ આવી જાય. જોઈ આદર બહુ થઈ ગયો, આવે નહીં સારું, લકર તો ભરિયા બધા પલાળી નાખે. એટલે મળશું, ચા બનાવી લઈએ. હાલો. અને પાલાભાઈ જો અટાણે ચા બનાવે. પાલાભાઈ કેવો વરસાદ આવશે?
વરસાદ નહીં આવે હો ભાઈ.
તો
હા,
તો હું આવે
માણસને બીજાવે છે ખોટી.
એવું થોડું
ખેડૂતને કહે બીએ નહીં છે.
હા,
વરસાદ નહીં થાય આની પર નહીં. જુનાગઢ જાશે.
જુનાગઢ.
હા, જુનાગઢ, પોરબંદર એની ગો જાશે.
એની ગમ તો બહુ પડ્યો, બે બે ઇંચ પડ્યો.
હમ
જો લીંબુડીના પાન નાખવાના છે એટલે ઉબારો આગળ પેટી જાય.
એ
ઓર્ડર કરો,
કરીએ
આગળ લાગી જાય મિત્રો, આગળ જોજો.
એ
એ માટલા કટકાના ત્રણ ત્રણ ચાર ભર રહ્યા અને હવે કિશનભાઈ ભર ઉપાડીને આવે છે. જો પવન બહુ છે, નહીં આપણે ભર ઉપાડીને આવે છે અને હાલરમાં આટલું એટલે નીકળી જાય. વીડિયો ઉતારો પછી વીડિયો જોતા રહેજો બધા, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હવે તૂટે છે.
હાલર કચડાઈ બહુ એટલે બાલાભાઈ ધૂળ ભરે. વરસાદનો આદર તો થઈ ગયો છે.
વરસાદ નહીં આવે ભાઈ.
નહીં આવે આવે નહીં તો
હા હા, તમે થાકી ગયો નિકાલે.
જો દિનેશભાઈ ને મિત્રો ધૂળ ભરે છે, કારણ કે મશીન હલે છે.
ફાઇનલી મિત્રો આપણે પાલાભાઈ ઝટકે રાખીને આવે, જોઈ લ્યો. હા પાલાભાઈ ની મોજ. હા આપણે જોઈ લ્યો કિશનભાઈ નું ટ્રેક્ટર એકલો હાલે છે, જોઈ શકો છો એકલો હાલે. ક્યાં જાહે પાવરિયામાં ઉડે તો જો. આ ખબર ઉપાડવા જાય ને ઘટે છે એટલે કાંધામાં, એટલે કિશનભાઈ અમે ઉપાડવા જાય છે અને ગાડી આગળ છે. કિશનભાઈ ગાડી જોરદાર છે ને,
નવી નવી.
હજી તો માંડવી ઊભી છે.
પાડો માંડવી.
હાલો તો આપણે કપાસ ઉપર આવી.
ચાલો.